કચ્છના પાટનગર ભુજ ખાતે ધોરણ દસમાં અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે. જિલ્લાના કુલ એકસો એકસઠ કેન્દ્રમાં પરીક્ષાઓ શરૂ થઈ છે. ભુજ ખાતે માતૃછાયા કન્યા વિદ્યાલયમાં ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં પરીક્ષાનો પ્રારંભ થયો હતો. પરીક્ષા અગાઉ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વિદ્યાર્થીઓને માનસિક અને સાયકોલોજીકલ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. પરીક્ષાને પરીક્ષા ઉત્સવ તરીકે કઈ રીતે લઈ શકાય તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સાથોસાથ ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે એકસો ચુમ્માલીસમી કલમ અનુસાર પાંચસો મીટરના એરિયામાં કોઈ પણ પ્રકારના લાઉડ સ્પીકર વગાડી નહીં શકાય. જિલ્લાના એકસો એકસઠ કેન્દ્ર ઉપર બે હજાર સાતસો ચાલીસ શિક્ષણ કર્મચારીઓ અને છસો એકાવન જેટલા પોલીસ કર્મીઓ સાથે મેડિકલ ફેસિલિટી સાથેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આજથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે. અમે પરીક્ષાના અગાઉથી બાળકોને માનસિક રીતે પોતે મનોબળ એનું મજબૂત થાય અને સાયકોલોજીકલ તૈયાર થાય એ માટેના ઘણા બધા પ્રયાસોનો વર્કશોપ અને સેમિનાર અમે કર્યા છે. એ ઉપરાંત દરેકે દરેક શાળાના અંદર બાળકો એકદમ સ્વસ્થ રીતે પરીક્ષા આપી શકે એ માટે આ વખતે અમે ચાર જેટલી પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું હતું અને અમે એક નવું નામ આપ્યું હતું, પરીક્ષા એક ઉત્સવ. આ ઉત્સવના અંદર અમે બાળકોને એવું ન લાગે કે આ પરીક્ષા છે, એટલે ઉત્સવના રૂપે ઉજવવાનું શરૂઆત કરેલી હતી. અને આજે પણ બાળકો જ્યારે પરીક્ષા આપવા આવી રહ્યા છે, તમે જુઓ એના ચહેરા ઉપર કેટલો બધો આત્મવિશ્વાસ છે. એટલે દરેકે દરેક અમારા કેન્દ્રો ઉપર, એકસો એકસઠ એકસઠ કેન્દ્રો ઉપર આ બાળકોને આવકારવા માટેના કાર્યક્રમો રાખવામાં આવેલા છે અને બાળકો હસતા મૂકે એને આવકારી અને પરીક્ષા ખંડના અંદર એ સુંદર રીતે પરીક્ષા આપી શકે એ પ્રકારનું અમારું આયોજન છે. ખાસ કરીને એકસો એકસઠ કેન્દ્રો ઉપર સવારથી જ અમારા પરીક્ષાના પેપર અને પરીક્ષાલક્ષી સાહિત્ય એ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એ દરેક કેન્દ્ર ઉપર પહોંચી ગયા છે. ટૂંક સમયના અંદર પરીક્ષા શરૂ થનાર છે. આ પરીક્ષાના અંદર ટોટલ અમારા બે હજાર સાતસો ચાલીસ જેટલા કર્મચારીઓ ફરજ બજાવશે. તમામે તમામ I card સાથે હશે અને આ વખતે ફોટો સાથેની યાદી અમે માગેલી હતી, એટલે તમામે તમામ સ્ટાફ એ પોતે આઈડેન્ટિફાઈ વાળો અને કોઈ પણ કેન્દ્રના અંદર કોઈ પણ આઈડેન્ટિટી કાર્ડ વગર કોઈ પણ વ્યક્તિ અંદર એન્ટર નહીં થઈ શકે એ પ્રકારની પણ સૂચના કરી છે. એકસો ચુમ્માલીસ હેઠળના જાહેરનામામાં આ વખતે આપણે લાઉડ સ્પીકરનો પણ સમાવેશ કરેલો છે, એટલે આજુબાજુના અંદર પાંચસો મીટરના અંદર એ લાઉડ સ્પીકર ઉપર પ્રતિબંધ છે આપણો. અને ખાસ કરીને અમારા છસો ને એકાવન જેટલા પોલીસના કર્મચારીઓ સમગ્ર આ પરીક્ષા દરમિયાન અમને મદદ કરશે. ત્યાં હેલ્થ વિભાગની ટીમો પણ આપણી સાથે છે અને ખાસ જીઈબી અને એસટી સાથેનું પણ અમારું સંકલન થઈ ગયેલું છે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આજની પરીક્ષાનો આ શુભારંભ થયો છે.
ગુજરાત રાજ્યની અંદર આજે જ્યારે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ધોરણ દસ અને બારની, ત્યારે સૌ વિદ્યાર્થીઓને મારી હૃદયપૂર્વકની હું શુભકામના, શુભેચ્છા પાઠવું છું. એમના વાલીગણને પણ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરીને, જ્યારે ખૂબ પરિશ્રમ કરીને પરીક્ષા આપવા જ્યારે જઈ રહ્યા હશે, ત્યારે વિશેષ રૂપે વિદ્યાર્થીઓને મારી શુભકામના છે કે આપણે ખૂબ જ મન દઈને અને ખૂબ આત્મવિશ્વાસ સાથે આપણે પરીક્ષાની અંદર આપણે બેસીએ. અને સૌ પ્રથમ હું સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું.